રાજકોટના ભગવતીપરાના લોકોની વર્ષો જૂની માંગણીનો આજે અંત આવ્યો છે. ભગવતીપરાના લોકોને રેલવે ફાટકના પરિણામે કલાકો સુધી ટ્રાફિકમાં ઊભા રહી અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો, ત્યારે આજે રેલવે અને રાજકોટ મહાનગરપાલિકાના સંયુક્ત ગ્રાન્ટમાંથી ભગવતીપરા બ્રિજનું નાણામંત્રી વજુભાઈ વાળાના હસ્તે ખાતમૂહર્ત કરવામાં આવ્યું.
એની અંદર કેન્દ્ર સરકારને વસ્તુ છે, આપણી સરકાર હોય તો આપણે તાત્કાલિક કરાવી શકીએ, છતાં પણ એને પ્રયત્ન કરીને વહેલામાં વહેલી તકે પૂરું થાય એ રીતે આપણે આયોજન કરીશું. કારણ કે પૈસાની ફાળવણી કરી દીધી છે, કામ સોંપી દીધું છે. રેલવેના કારણે મુસીબત છે. હવે એ રેલવે ખરેખર મુસીબત હોય તો સામેથી નિરાકરણ કરવું જોઈએ. આ કોઈ પાર્ટીનો પ્રશ્ન નથી, પ્રજાનો પ્રશ્ન છે અને પ્રજાના પ્રશ્ન માટે થઈને શાસન કરતા હંમેશા એ ધ્યાન રાખવું જોઈએ.
રેલવે ઓવરબ્રિજના ખાતમૂહર્ત પ્રસંગે હાજર રહેલા વજુભાઈ વાળાએ પાણીની મુશ્કેલી અંગે પણ ચિંતા વ્યક્ત કરી હતી અને ટૂંક સમયમાં જ સરકાર દ્વારા ખેડૂતો માટે રાહત પેકેજ મંજૂર કરાવવામાં આવશે તેવું આશ્વાસન આપ્યું હતું.
રાજકોટ માટેનો હું કહું, રાજકોટને પીવાના પાણીની કોઈ ચિંતા કરવાની જરૂર નથી. આજની તારીખે એકાત્રા પાણી મળી રહે એવું પાણી હંમેશા મળવાનું છે. એના માટે અમે નર્મદામાંથી આયોજન કરેલું છે. રાજકોટની પ્રજાને પાણી વગર હિજરત કરવી પડશે એવું બનાવ નહીં બને એનો રાજ્ય સરકાર તરફથી ખાતરી આપું છું. એક પણ નિશાળ બંધ નહીં રહે, એક પણ દવાખાનું બંધ નહીં રહે અને રાજકોટની પ્રજાને એની આવશ્યકતા મુજબનું પાણી મળી રહેશે.
રાજકોટમાં રેલવેના હર્ડલ્સને લીધે ગોંડલ રોડનો પુલ હજુ સુધી વિલંબમાં છે, ત્યારે ભગવતીપરાના બ્રિજ માટે રેલવે તંત્ર દ્વારા કોઈ પણ અડચણ ઊભી ન થાય તેવી આશા શહેરીજનો સેવી રહ્યા છે. કેમેરામેન ઘનશ્યામ કાચા સાથે Parakramsinh Jadeja, VTV, Rajkot.